કોંગ્રેસના બે દિગ્ગજ નેતા ambrish der અને arjun modhwadia, જેઓ લાંબા સમયથી Congress પાર્ટીથી નારાજ હતા અને નારાજગી સાથે તેઓ ઘણા સમયથી ચર્ચામાં હતા કે તે લોકો કોંગ્રેસનો પક્ષ છોડીને ભાજપમાં જોડાઈ શકે છે. ગઈકાલે તે લોકોએ કોંગ્રેસનો સાથ છોડી દીધો અને આજે તેઓ વિધિવત રીતે કેસરીઓ ધારણ કરે. તો આવી અટકળો ઘણા સમયથી હતી અને આજે તેઓ કોંગ્રેસનો સાથ છોડીને તેઓ ભાજપમાં જોડાયા છે. તો આપણે કોંગ્રેસના નેતાઓ જે ભાજપમાં જોડાયા છે આ બાબતે ભાજપના સમર્થકોની અને નેતાઓની શું કહેવા માંગે છે, તે લોકોની શું પ્રતિક્રિયા છે, આપણે જાણીશું. જો તમને શું લાગી રહ્યું છે કે ભાજપમાં અત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
ભાજપમાં તો આનંદનો માહોલ છે. અમને કોઈ પ્રકારની ચિંતા કે તકલીફ નથી. આ લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબની કામગીરી જોઈ અને આકર્ષાઈને અહીંયા આવે છે, બરાબર? એટલે શક્તિમાં ઉમેરો થાય છે અને બહુ સારી બાબત છે.
સર, હાલ અત્યારે લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે અને કોંગ્રેસમાંથી ખાસા બધા ધારાસભ્યો કોંગ્રેસનો સાથ છોડીને અત્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભાજપમાં કેવી સ્થિતિ છે અત્યારે અને કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
ભાજપમાં હંમેશ માટે માહોલ સારો હોય છે અને સારી સ્થિતિ છે, કારણ કે વર્ષો 30 વર્ષથી તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગુજરાતની પ્રજાએ અને દેશની પ્રજાએ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ પ્રેમ આપ્યો છે અને એના કારણે ભાજપની સ્થિતિ ખૂબ સારી છે. પણ કોંગ્રેસમાંથી જે નારાજ નિરાશ લોકો છે, એ સારા આગેવાનો જેને કામ કરવું છે પણ ત્યાં થઈ શકતું નથી, અને મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ સાહેબની નીતિઓના કારણે, વિકાસની નીતિઓના કારણે દેશમાં તમામ વર્ગને સુખી કરવાના સબકા સાથ સબકા વિકાસના મંત્ર સાથે જે મોદી સાહેબ કામ કરી રહ્યા હોય, રામ મંદિર હોય, 370ની કલમ હોય, આવા ઐતિહાસિક પગલાઓના કારણે Congress જે દિશાવિહીન સ્થિતિમાં છે, એટલે ત્યાંના આગેવાનો, સિનિયર ધારાસભ્યો હોય, સિનિયર આગેવાનો હોય, એવા લોકો Congress છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. કારણ કે જે પણ કોઈ વ્યક્તિ જ્યારે જાહેર જીવનમાં આવે ત્યારે એનું એક લક્ષ્ય હોય છે, સમાજ સેવા અને રાષ્ટ્ર સેવા. Congress આજે દિશાવિહીન હોવાથી નથી ત્યાં રાષ્ટ્રની કોઈ સેવા કે નથી કોઈ દેશની સેવા, અને જે સારા લોકો ત્યાં હતા એમને એમ લાગે છે કે આપણે અહીંયા કંઈ કરી શકીએ એમ નથી, અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની નીતિમાં મોદી સાહેબના સાથે જોડાઈને દેશને આગળ લઈ જવા માટે આજે કોંગ્રેસના મોટા ભાગના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
સર, આટલા બધા નેતાઓ જો Congress છોડીને ભાજપમાં આવી રહ્યા છે તો તમને શું એવું નથી લાગતું કે ભાજપનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે?
કોઈ કોંગ્રેસીકરણ નથી થતું, કારણ કે જે પણ આવે છે ભારતીય જનતા પાર્ટીમાં એ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિઓ અને એને સાથે સ્વીકારીને આવે છે. એટલે જે પણ આવે છે એ ભારતીય જનતા પાર્ટીના નીતિઓને ફોલો કરવાના છે. ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર બનીને રહેવાનો છે. એટલે અહીંયા કોંગ્રેસીકરણની કોઈ વાત નથી.
સર, અત્યારે ગઈકાલે જ બે જ રાજીનામા પડ્યા અને બંને ભાજપમાં જોડાવા માંગે છે. ઘણા સમયથી અટકળો ચાલતી હતી એવી કે આ લોકો ભાજપમાં જોડાઈ શકે છે, અને કયા કારણો હોઈ શકે કે એ લોકો આટલા સમયથી કોંગ્રેસમાં હતા, કોંગ્રેસનો સાથ છોડીને એ લોકોને ભાજપમાં આવવું પડ્યું?
મેં આપને કહ્યું એમ કોંગ્રેસની નેતાગીરી દિશા વિહીન છે. ત્યાં કોઈ જાતના દેશને લગતા કોઈ એવું કામ નથી થતું કે જે સત્તામાં આવે ને લોકોની સેવા કરી શકે. સત્તામાં આવીને લોકોની સેવા કરવાની હોય છે, ત્યારે કોંગ્રેસમાંથી જે આવે છે લોકોની સેવા કરવા, સમાજ સેવા અને દેશ સેવા માટે આવે છે. એટલે ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે નીતિ છે, એની ગાથા છે, એને મજબૂત કરવા કોંગ્રેસમાંથી જે સિનિયર લોકો છે પણ આવી રહ્યા છે.
સર, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે અને ત્યારે જ કોંગ્રેસમાં ઉથલપાથલ મચી છે. આટલા બધા નેતાઓ congress છોડીને ભાજપમાં આવી રહ્યા છે, એનું શું કારણ હોઈ શકે?
એનું કારણ તો આખા વિશ્વને ખબર છે અને આખા વિશ્વની અંદર એક આપણો ગુજરાતી અને ભારત દેશનો સપૂત એવા સન્માનીય નરેન્દ્રભાઈ જ્યારે આખા દેશની ધુરા સંભાળે છે ત્યારે આખા વિશ્વના નેતા તરીકે જ્યારે ઉભરી રહ્યા છે ત્યારે ને એમનો સંકલ્પ છે કે 2047માં મારે ભારત દેશને વિકસિત ભારત અને મહાસત્તાના સ્વરૂપમાં જ્યારે જોવાના એના સ્વપ્ન છે, ત્યારે એ સ્વપ્નને સાકાર કરવા માટે એકે એક ગુજરાતીઓની નૈતિક ફરજ છે અને એકે એક ગુજરાતીઓ પણ થનગનાટ પોતાને પણ જુસ્સો છે કે ના, નરેન્દ્રભાઈ જેની જે એનું વિઝન છે, વિઝનમાં અમારે કામ કરવા માટે જોડાવવું જોઈએ ને એટલા માટે સારા લોકો છે એ બધા બીજેપીની અંદર જોડાવા માટે અને નરેન્દ્રભાઈના વિઝનને સાર્થક કરવા માટે જોડાઈ રહ્યા છે.
સર, આટલા બધા નેતાઓ જો congress છોડીને ભાજપમાં આવી રહ્યા છે અને તો તમને એવું નથી લાગતું કે ભાજપનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે?
ના ના, એવું નથી. આ તો લોકશાહી છે અને સારા માણસો હંમેશા પાર્ટીમાં કોઈ પણ પક્ષમાં હોય જ છે. તો સારા માણસો જોડાઈ રહ્યા છે, એક વિચારધારા હારે જોડાય છે. નરેન્દ્રભાઈની જે વિકાસની વિચારધારા છે એ વિકાસની વિચારધારા હારે લોકો જોડાય છે. જ્ઞાતિવાદ, પરિવારવાદ, પ્રાંતવાદ, આની જે રાજનીતિ છે, રાજનીતિને આજે લોકોએ ઝાકારો આપ્યો છે અને નરેન્દ્રભાઈની જે વિકાસની રાજનીતિ છે એ રાજનીતિની સાથે લોકો જોડાઈ રહ્યા છે.
ગઈકાલે બે દિગ્ગજ નેતાઓ જે congress છોડીને આજે ભાજપમાં જોડાવા માટે આવ્યા, તો ઘણા સમયથી એવી અટકળો ચાલતી હતી કે એ લોકો કોંગ્રેસનો સાથ છોડી શકે છે અને એ લોકોનામાં નારાજગી જોવા મળતી હતી, તો કયા કારણો હોઈ શકે કે એ લોકોએ કોંગ્રેસ ને આટલો સમય આપ્યા પછી પણ ભાજપમાં જોડાયા?
મારી વાત કરો તો હું પણ 3 ટર્મ સુધી એમએલએ તરીકે રહ્યો છું. 2007માં એમએલએ કોંગ્રેસમાંથી હતો, પછી 2017માં પણ લડીને કોંગ્રેસમાંથી જીતો હતો. પણ મને પણ પોતાને પણ એ વિકાસની રાજનીતિ અને હું નરેન્દ્રભાઈ મોદીજીની જે વિકાસની રાજનીતિ એમાંથી પ્રભાવિત થઈને હું પણ પોતે પણ કોંગ્રેસ છોડીને 2022માં જોઈન્ટ કરીને હું બીજેપીમાં જોડાયેલો છું. એમ જે આજે પણ દિગ્ગજ નેતાઓ જે જોડાણા છે બધા નરેન્દ્રભાઈના વિઝન સાથે, નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ સાથે અને દેશને 2000 આજે જે માણસનું વિઝન તો જો 2047 કે મારો દેશ કેવો હોવો જોઈએ એનું જે જેની પાસે વિઝન છે અને વિઝન સાથે જે કામ કરે છે એ કામ સાથે આજે લોકો વિકાસ જોઈએ છે, દેશને વિકાસ જોઈએ છે, દેશના એક એક નાગરિકને વિકાસ જોઈએ છે અને એનું રોલ મોડલ છે ગુજરાત છે. ગુજરાતે હંમેશા દરેક વસ્તુમાં પહેલ કરી છે અને આપણા ગુજરાતના સપૂત દેશના વડાપ્રધાન છે, ત્યારે આપણી નૈતિક ફરજ છે બધાની ગુજરાતીઓની કે આપણે એમના જે વિઝન સાથે બધા જોડાય અને વિઝન સાથે લોકો જોડાય છે.
તમે તમારી વાત કરી, તમે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા, તો કોંગ્રેસમાં તમે આટલો મોટો સમય ગુજાર્યો, કોંગ્રેસમાં કેવી સ્થિતિ હતી અને તમે વિકાસની વાત કરી રહ્યા છો, તો કોંગ્રેસની સાથે હતા ત્યારે દેશનો વિકાસ નહોતો થઈ રહ્યો એવું કહેવા માંગશો તમે?
વિકાસ કોણે કેટલો કર્યો એ તો પોતાના કાર્યક્રમ જે કંઈ હશે કર્યો હશે, એની અંદર કહેવાનું નથી. પણ હું જે કહું છું એક વિઝન, જેની પાસે વિઝન છે એ વિઝન સાથે લોકો કામ કરવા માટે પ્રેરાયા છે, એટલે વિઝન સાથે લોકો જોડાય છે. અને લોકશાહીની અંદર મોટામાં મોટું વિકાસ છે એ આપણા માટે મેઇન છે આજે દેશ માટે, અને આખા વિશ્વના નેતા તરીકે ઉભરી આવ્યા છે. અમેરિકા એમની સલાહ લે, ઓસ્ટ્રેલિયા લે, આજે જે યુદ્ધ હાલે છે ઇઝરાયલનું તો એ અહીંયા સલાહ લે, અને યુક્રેન ને રશિયાનું યુદ્ધ પાકિસ્તાનના લોકો નીકળતા હોય એના સ્ટુડન્ટ અને યુદ્ધ રોકાઈ જાય ભારતના ઝંડાઓ લઈને, એ તાકાત છે, એ તાકાતના વિઝન સાથે લોકો જોડાઈ રહ્યા છે ને એ તાકાત છે નરેન્દ્રભાઈ મોદીમાં છે અને એના વિઝનની સાથે બધા કામ કરવા માટે જોડાય છે.
આટલા સમયથી એવી અટકળો ચાલતી હતી કે આ ગઈકાલે જે બે દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને આજે ભાજપમાં જોડાયા, આ સાથે જ ઘણા બધા કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાય છે. કોંગ્રેસ સાથે આટલા સમય સુધી હતા અને કોંગ્રેસનો સાથ છોડીને તેઓ આજે ભાજપમાં જોડાય છે, તો એના કયા કારણો હોઈ શકે? શા માટે આટલા સમય કોંગ્રેસમાં રહ્યા પછી પણ તે લોકો ભાજપમાં જોડાય છે?
100 વાતની એક વાત કહીએ તો જે માનનીય મોદીજીનું જે કથન છે કે સબકા સાથ સબકા વિકાસ, તો એ સાથ અને વિકાસ હરેક તરફ દેખાઈ રહ્યો છે, એટલે એ જોડાય એમાં કોઈ નવીન વાત છે જ નહીં. બહુ પહેલાં જ આ થવાનું હતું અને થવું જોઈએ હતું, જે આજે થઈ રહ્યું છે. એટલે એક સારી શરૂઆત થઈ રહી છે, બધાને વિકાસ દેખાઈ રહ્યો છે, એટલે જોડાવાના તો છે જ.
એટલે તમે એવું કહેવા માંગશો કે અત્યાર સુધી એ લોકો કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં વિકાસ નથી થયો, દેશનો વિકાસ કોંગ્રેસ હતી ત્યાં સુધી દેશનો વિકાસ નથી થયો, એવું કહેવા માંગશો તમે?
કમ્પેરેટિવલી એક આમ અને સામાન્ય આદમીને પણ અત્યારે વિકાસ દેખાઈ રહ્યો છે, જે અત્યાર સુધી એની પહોંચની બહાર લાગતો હતો, એ અત્યારે એને પોતાની નજરો સામે કોઈને કોઈ ક્ષેત્રમાં દેખાઈ રહ્યો છે.
એટલે એ તો દેખીતી જ વાત છે.
પણ તમે વિકાસની વાત કરી તો એની વિકાસની સાથે સાથે મોંઘવારી પણ વધી રહી છે. અત્યારે તમે જુઓ છો, તમે પોતે એક ગૃહિણી છો તો તમને ખબર હશે કે ગેસનો બોટલની વાત કરીએ કે પછી શાકભાજીની વાત કરીએ કે કોઈ પણ વાત કરી લઈએ જનરલ, તો એમાં મોંઘવારી બધે જ અંશે વધી રહી છે અને મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે. તો વિકાસની સાથે સાથે મોંઘવારી પણ વધે છે અને મોંઘવારી વિશે તમારું શું કહેવું છે?
જો ઇકોનોમી જેમ જેમ અપ જવાની છે તો બધી ઇફેક્ટ તો આની પર થવાની જ છે. એટલે ઇકોનોમી આપણી અપ જશે તો મોંઘવારી એ રીતે વધશે. જો દેશમાં એ રીતે વિકાસ વધી રહ્યો છે તો બધું અપગ્રેડ તો થવાનું જ છે.
તો એટલે તમે એવું કહેવા માંગો છો આટલી મોંઘવારી છે તો એ મોંઘવારી બરોબર છે કે મોંઘવારી વધારે પ્રમાણમાં છે?
એકચ્યુઅલી બરોબર તો નથી મોંઘવારી તો, પણ જે છે જે રીતનો વિકાસ થશે એ રીતનું બધું અપગ્રેડ થશે, એ રીતની ડિમાન્ડ્સ પણ વધશે અને બધું લેવલ તો ઉપર જવાનું જ છે. અને આપણે કહીએ છીએ મોંઘવારી છે, પણ જે લોકો છે એ બધા પોતાની રીતે તો બધા એન્જોય કરી જ રહ્યા છે. મોંઘવારી મોંઘવારી આપણે કહીએ છીએ, પણ કઈ જગ્યાએ નથી દેખાતી.
મોંઘવારી લોકો એન્જોય કરી રહ્યા છે એવું તમે કહો છો, પણ ઘણી ઘણી બધી જગ્યાએ આજે પણ ગરીબી જોવા મળે છે. લોકોને એક એક દિવસની ખાવાની પણ જરૂરિયાત એ લોકોની પૂરી નથી થઈ શકતી, એવા ઘણા વિસ્તારો આપણે જોયા છે. અમદાવાદમાં પણ ઘણા એવા લોકો છે જે એક એક દિવસનું રાશન લઈને જો એ લોકો તેમનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે ગેસનો બોટલ અત્યારે કેટલો મોંઘો થઈ ગયો છે અને શાકભાજીમાં પણ કેટલી મોંઘવારી જોવા મળી રહી છે. તમે પેટ્રોલ ડીઝલની વાત કરો ને તો એ પણ કેટલું મોંઘું થઈ ગયું છે. તો આટલો બધો મોંઘવારી જો વધી રહી છે તો વિકાસની સાથે સાથે મોંઘવારી પણ થોડો પણ ઘટાડો મોંઘવારીમાં આવવો જોઈએ કે નહીં?
હા, એકચ્યુઅલી મોંઘવારી વધી રહી છે બરાબર છે, પણ જે પહેલાં આપણને જોવા મળતું હતું, જે લોઅર લેવલના જે લોકો છે એ બધા રોડ પર આમ તેમ જોવા મળતા હતા બધા, એ તો બધું બહુ જ ઓછું થઈ ગયું છે હવે, બહુ જ ઓછું થઈ ગયું છે. ફૂટપાથ પર આપણને જોવા મળતા હતા લોકો કે એમને જમવાનું એટલીસ્ટ ખાવાનું તો ગમે તેમ પ્રોવાઈડ થઈ જ રહ્યું છે.
पहले से गरीबी कम हुई है, ऐसा नहीं है कि हाँ गरीबी कम हुई है।
હા, જે માર્કેટ એરિયામાં જોઈએ તો પણ આપણને દેખાય છે.
તો તમે અત્યાર સુધીમાં આટલા બધા નેતાઓ ભાજપમાં જોડાયા છે, તો તમે શું કહેશો, લોકસભા અંગેની કેવી તૈયારીઓ છે અને લોકસભાના સમયે જો આ લોકો કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં આવી રહ્યા છે તો આ કેટલા અંશે યોગ્ય છે કે છેલ્લા ટાઈમે એ લોકો આટલા સમય કોંગ્રેસમાં રહ્યા બાદ અત્યારે લોકસભાની ચૂંટણીના થોડા સમય પહેલાં જ એ લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં આવી રહ્યા છે?
डेवलपमेंट, मेन डेवलपमेंट है, डेवलपमेंट
કદાચ એમને પણ એ રિયલાઇઝ થઈ રહ્યું છે કે ભાઈ અત્યાર સુધી જે હતું એમાં આમાં અમે અમારો સહકાર વધારે સારી રીતે આપી શકીશું, વધારે સારી રીતે ડેવલપમેન્ટમાં અમારો.
दिख ही रहा है ना। हाई लेवल का डेवलपमेंट
આટલા વર્ષો સુધી એ લોકો કોંગ્રેસમાં હતા તો ત્યાં સુધી એ લોકોને રિયલાઇઝ નહોતું થયું કે અત્યાર સુધી અહીંયા વિકાસ નથી થઈ રહ્યો, કે અત્યાર સુધી મને પાર્ટીમાંથી સહયોગ નથી મળ્યો? એ આટલા સમય ગુજાર્યા પછી અત્યારે લોકસભાની ચૂંટણીને ફક્ત હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે એ લોકોને એવું મહેસૂસ થઈ રહ્યું છે.
नहीं, पहले से है रियलाइजेशन तो सबको पहले से है, बोलते कोई नहीं है, लेकिन अभी बाहर आने लगा कि रियलाइजेशन कि भाई हमको पार्टी ज्वाइन करनी चाहिए, जो ऑब्वियसली मोदी
હા, હા, એ તો છે.
और नहीं, दूसरी बात ये है ना कि अगर किसी को सेवा करनी है देश के लिए या अपने एरिया के लिए,
जी इतना डेवलपमेंट कर रहे हैं। हाँ, तो कोई भी
કોઈ બી અચ્છા કામ કરને કે
तो वहाँ Congress में
पार्टी में रहो।
લીએ તો હા.
मौका मिल नहीं रहा है। तो अगर जिसको सेवा करना है उसको भाजपा में अभी मतलब आ रहे हैं वो लोग कि हम सेवा कर पाए देश के लिए, कुछ कर पाए।
ये सेवा तो कोई भी पार्टी में रह के करो, जहाँ सेवा करेगा
या
અત્યાર સુધી એ લોકોને એવું રિયલાઇઝ થયું હતું, તો હવે અત્યાર સુધી એ લોકો ભાજપમાં
मौका मिल रहा है।
ના, રિયલાઇઝેશન તો થયું છે
નહોતા જોડાયા અને અત્યારે ફક્ત ટૂંક સમય હવે બાકી છે ચૂંટણીને, એ પહેલાં જ ભાજપમાં જોડાવાનું કારણ શું હોઈ શકે?
અત્યારે જે ના, કારણ એ છે કે રિયલાઇઝેશન તો પહેલાથી થયું, પણ અત્યારે જોડાવાનો સમય તો અત્યારે છે.
કોઈ પણ એક
हाँ
પછી ટાઈમ જતા પછી તો શું કરશે?
સ્ટેપ કે
અત્યારે ટાઈમ તો છે.
એ લોકો આના પહેલાંના સમયમાં પણ જોડાઈ શકતા હતા, જ્યારે હજી પણ તમે કહો છો બહુ ખાસા ટાઈમથી રિયલાઇઝેશન હતું, તો આજથી 6 મહિના પહેલાં કે એક વર્ષ પહેલાં પણ એ લોકો ભાજપમાં જોડાઈ શકતા હતા.
પણ મે બી એ લોકો અંદરથી પોતાના રેડી કરતા હશે ને કે અત્યારે આપણે જવાનું છે.
હા, કે જ્યાં છે ત્યાંથી કરવાનું.
આ તો ડ્રાસ્ટિક ડિસિઝન ના થાય ને, આના માટે આખી સોચ કરવી પડે, આખું વિચાર કરવો, પ્લાનિંગ કરવું પડે.
हाँ, इजी नहीं है।
આમ નહીં કે આ એક દિવસમાં તમે ઉઠીને એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં શિફ્ટ થઈ જાઓ. આના માટે ટાઈમ લાગે, વિચાર કરવું જોઈએ, બધું ડિસ્કશન્સ હોય, એ બધું ચાલે ને. આમ નથી કે એક જ દિવસમાં આ બધું થઈ ગયું કે આજે અમે કોંગ્રેસમાંથી ભાજપમાં શિફ્ટ થઈ ગયા છે. અને બધું પ્રોસિજર હોય છે.
અને કોઈ બી કાર્યનું પહેલું પગલું તો ક્યારેક તો લેવાનું જ છે, ત્યારે જ આગળ જશે ને.
હા, લેવાનો જ હોય. હા,
એટલે એનું કંઈ ઓવરનાઇટ વન નાઇટનું થિંકિંગ નહીં હોય ને, એ લોકોનું કંઈક થિંકિંગ ચાલતું હશે ત્યારે ક્યારેક તો ફર્સ્ટ સ્ટેપ આવવાનું જ છે.
હા, ચાલતું હોય. હા, કોઈ તો દિવસ હોય ને કે ફર્સ્ટ સ્ટેપ તો આવવાના જ છે. કોઈ દિવસ તો થાય, એ એક વર્ષ પછી હોય, 2 વર્ષ પછી, કોઈ દિવસ એવા હોય કે ફર્સ્ટ સ્ટેપ તો થશે જ. આ જ થઈ ગયું એવું છે.
વિજયભાઈ, તમે ઘણા સમયથી કોંગ્રેસમાં હતા, કોંગ્રેસનો સાથ છોડીને તમે અત્યારે ભાજપમાં આવી રહ્યા છો, એનું શું કારણ હોઈ શકે કે આટલા સમયથી તમે કોંગ્રેસમાં સેવા આપીને અત્યારે કોંગ્રેસનો સાથ છોડીને તમે ભાજપમાં જોડાયા છો?
જી બેન, હું સનાતન ધર્મ રક્ષક સમિતિ ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું. આ સ્વાભાવિક છે, એક કોંગ્રેસ પક્ષના એક સૈનિક તરીકે, કાર્યકર તરીકે કોંગ્રેસ પક્ષે જે તે સમયે મને ટિકિટ આપી, રાજકોટ મહાનગરપાલિકામાં નગરસેવક તરીકે ચૂંટાણો અને પ્રજાલક્ષી કામ કરવાનો મને મોકો આપ્યો અને પ્રજાના હિતમાં આપણે કામ કર્યા. પણ સમયાંતરે સમય સંજોગ અને અથવા અત્યારે જે માહોલ છે, જે હિન્દુત્વનો સનાતન ધર્મનો જે માહોલ છે, એના અનુસંધાને મેં નિર્ણય લીધો છે. કોંગ્રેસનો હું આભારી છું કે એને મને ઘણું બધું આપ્યું, પણ ક્યાંક ક્યાંક પ્રજાના કામ ન થતા હોય અને પ્રજાના હિતમાં નિર્ણય લીધો. અને આજરોજ અમે ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબ તેમજ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિચારધારા તેમજ એની કાર્યશૈલીને માન આપી અને આજરોજ અમે કોંગ્રેસમાંથી રાજીનામું દઈ અને ભાજપ પૂર્ણ પ્રવેશ કરી અને ધન્યતા અનુભવી છે.
તમે કેટલા સમયથી કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં જોડાવાનું વિચારી રહ્યા હતા અને આટલો સમય તમે કોંગ્રેસમાં વિતાવ્યા પછી આજે ભાજપમાં જોડાયા તો, અને અત્યારે ભાજપમાં નજીકના સમયમાં જ હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો ત્યારે ભાજપમાં જોડાવાનું શું કારણ હોઈ શકે?
મેડમ, 6 મહિના ઉપર ત્યાં અમને ઘણી બધી જવાબદારી આપતા હતા રાજકોટમાં, પણ છેલ્લે નિર્ણય લેવો પડ્યો. અમારા સમગ્ર ટીમ કોંગ્રેસની, અર્જુનભાઈ મોઢવાડિયા, અમરીશભાઈ ડેર તેમજ આ અમારી સમગ્ર ટીમ 6 મહિનાથી અમારી પાછળ હતા આ બાબતે. પણ છેલ્લે ના છૂટકા નિર્ણય લેવો પડ્યો, કારણ કે સનાતન ધર્મમાં અને હિન્દુત્વ ઉપર આ પાર્ટી કામ કરી રહી છે, ત્યારે આ વેવમાં અમારે સર્વે સમાજને હારે લઈ અને સમાજના વિકાસ અને હિત માટે અમારે આ છેલ્લે કોંગ્રેસ છોડી અને ભાજપ જોઈન કરવું પડ્યું.
તો 6 મહિનાથી તમે વિચારી રહ્યા હતા કોંગ્રેસ છોડવાનું, તો 6 મહિનાથી ત્યારે ના જોડાવાનું અને અત્યારે 6 મહિના પછી જોડાવાનું શું કારણ?
સ્વાભાવિક છે મેડમ, આવનારા દિવસોમાં ભારત રાષ્ટ્રની મહત્વની ચૂંટણી આવતી હોય, યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જે ભારતના વિકાસ પુરુષ, ઘણા બધા મંદિરોથી માંડીને કોઈ બાકી નથી રાખ્યું કામ. અને આ ચૂંટણી આવતી હોય ત્યારે આ માટે અમારા માટે તો એક મોટો અવસર હતો, કારણ કે સનાતન ધર્મના એક સૈનિકના નાતે એક અમારા માટે મોટો અવસર હતો. એટલે અવસરના નાતે જ અમે આ આવનારા દિવસોની લોકસભાની ચૂંટણીઓમાં અમે BJP જોઈન્ટ કર્યું છે.
અત્યાર સુધી તમે વાત કરી કોંગ્રેસની, તો Congress તમે અત્યારે કહો છો વિકાસ થઈ રહ્યો છે, અત્યારે ભાજપમાં વિકાસ થઈ રહ્યો છે, મંદિરો બની રહ્યા છે, તો કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં અત્યાર સુધી તમે એવું કહેવા માંગશો કે કોંગ્રેસની સાથે કોઈ વિકાસ નથી થયો?
મેડમ, કોંગ્રેસે મને ઘણું બધું આપેલું છે, પણ કોંગ્રેસની નારાજગી માત્ર એટલી ને એટલી કે જ્યારે હિન્દુત્વનું, સનાતન ધર્મનું પ્રભુ શ્રી રામ આવતા હોય અયોધ્યા 500 વર્ષ પછી, તો એમાં એને રોડા નાખવાનું કામ ન કરવું જોઈએ. એ થોડુંક અમને અંદરથી દુઃખ થયું. અને આવનારા દિવસોમાં સનાતન ધર્મ આપણો સચવાય એથી વિશેષ બીજું કંઈ હોય નહીં. એટલે અમારા માટે આ સુવર્ણ દિવસ હતો અને સુવર્ણ વર્ષ કહેવાય, એટલે આ વર્ષમાં અમે જોઈન્ટ થયા છીએ.
ભાવનાબેન, તમે આટલા સમયથી ભાજપમાં જોડાયેલો છો, ભાજપની સાથે છો. અત્યારે ઘણા બધા નેતાઓ કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં આવી રહ્યા છે અને લોકસભાની ચૂંટણીને પણ હવે ગણતરીના દિવસો બાકી છે, તો એના વિશે શું કહેવા માંગશો તમે?
બસ બીજું તો હું કંઈ કહીશ નહીં, કેમ કે ક્યાંક ને ક્યાંક ઉણપ કોંગ્રેસમાં હતી અને જે ભાઈઓ આવ્યા છે એમને અમે આવકારીએ છીએ, કેમ કે વિકાસ જોઈને આવ્યા છે. મોદી સાહેબનો વિકાસ એટલે મોદી સાહેબ એકલા હાથે આટલું બધું કરતા હોય અને રામ મંદિરનો પણ મુદ્દો હતો એ પણ સોલ્વ થઈ ગયો છે. એટલે વિકાસના ટેરે બધા ભાજપમાં જોડાય છે અને એમને અમે આવકારીએ છીએ.
અત્યારે લોકસભાની ચૂંટણીને હવે ફક્ત ગણતરીના દિવસો બાકી છે, આપણે એવું કહી શકાય. અને અત્યારે આવા સમયે કોંગ્રેસમાંથી ભાજપમાં ઘણા બધા નેતાઓ જોડાય છે અને ખૂબ મોટી સંખ્યામાં નેતાઓ જોડાઈ રહ્યા છે, તો તમને ભાજપના કાર્યકર્તા તરીકે એવું નથી લાગી રહ્યું કે ભાજપનું ક્યાંક ને ક્યાંક કોંગ્રેસીકરણ થઈ રહ્યું હોય?
ના, ક્યાંય એવું કોંગ્રેસીકરણ થયું નથી. હજી પણ બીજા ભાઈઓ આવે તો અમે સ્વીકાર કરવા તૈયાર છીએ અને Congress મુક્ત ભાજપ કરવા તૈયાર છે અમે.
એટલે તમે એવું માનો છો કે Congress મુક્ત ભાજપ થવું જોઈએ અને તો જ ભાજપનો વિકાસ થશે?
નહીં નહીં નહીં, સોરી, ભાજપનો વિકાસ છે, રહેશે અને થશે આગળ. એવું નથી કે Congress મુક્ત થાય તો જ ભાજપનો વિકાસ થાય. બાકી અત્યારે આપ વિકાસ જોઈ રહ્યા છો, ચારેક બાજુ વિકાસ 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 છે.
જ્યાં સુધી કોંગ્રેસની સરકાર હતી ત્યાં સુધીમાં તમે એવું માનો છો કે ત્યાં સુધીમાં વિકાસ નથી થયો, ભાજપની સરકાર આવ્યા બાદ વિકાસની શરૂઆત થઈ છે?
હા હા, ભાજપ આવ્યા બાદ જ વિકાસ થયો છે, કોંગ્રેસની સરકારમાં નથી થયો વિકાસ.
અત્યાર સુધી આપણે જોયું છે કે કાલે જ બે દિગ્ગજ નેતાઓ કોંગ્રેસના ભાજપમાં જોડાયા છે. આટલા ઘણા સમયથી એવી અટકળો ચાલી રહી હતી કે તે લોકો ભાજપમાં જોડાઈ શકે છે, કોંગ્રેસનો સાથ છોડી શકે છે. આટલા સમય એ લોકોએ કોંગ્રેસમાં આપ્યો, આટલા સમય કોંગ્રેસમાં વિતાવ્યા પછી પણ એ લોકોનું ભાજપમાં જોડાવાનું અને કોંગ્રેસનો સાથ છોડવાનું શું કારણ હોઈ શકે?
ક્યાંક ને ક્યાંક એમનો કોંગ્રેસમાં અવાજ દબાતો હતો, વિકાસ કરવો હતો પણ વિકાસ થઈ શકતો નહોતો એમનો. એટલે એમને ભાજપમાં આવીને વધુ મોદી સાહેબના હાથ કેમ મજબૂત કરવા અને કેમ એમ કે વિકાસ વધારે ને વધારે ચાલે એના માટે બધા આવ્યા છે ભાજપમાં.
તમે આટલા સમયથી ભાજપમાં છો અને લોકસભાની ચૂંટણીને હવે ફક્ત થોડા દિવસો બાકી છે, તો એ બાબતે શું કહેશો કે અત્યારના સમયમાં જ ભાજપમાં જોડાવાનું કારણ શું હોઈ શકે? એ લોકો ઘણા બધા નેતાઓ એવું કહે છે કે તે લોકો ઘણા સમયથી નારાજ હતા કોંગ્રેસથી અને કોંગ્રેસથી નારાજગી હતી અને કોંગ્રેસ છોડીને ભાજપમાં આવવા માંગતા હતા, તો અત્યાર સુધી તે લોકોએ ભાજપને ના જોડાયા અને હવે ભાજપમાં જોડાયા, તેનું શું કારણ હોઈ શકે?
26 26 સીટો મજબૂત છે અને મજબૂત આગળ બી વિકાસ થાય અને વધારે વધારે હજી તો અમે કહીએ છીએ, આવકારીએ છીએ કે ભાજપમાં આવો. એવું નથી કે ઇલેક્શન ટાઈમે જ બધા અમારા ભાઈઓ ભાજપમાં જોડાયા છે.
26 સીટો વિશે તમે વાત કરી, 26 સીટોમાંથી તમને શું લાગી રહ્યું છે, 26 સીટોમાંથી ભાજપને કેટલી સીટો મળી શકે?
26એ 26 સીટો મળશે ને 5થી 7-7 લાખની લીડે જીતવાના છીએ અમે લોકો.
એના વિશે શું તૈયારીઓ છે? અને અત્યારે તમે લીડની વાત કરી 5થી 10 લાખની લીડની, તો શું એ કારણ પણ હોઈ શકે કે આટલી લીડ મેળવવા માટે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને ભાજપમાં લાવવા માટેના પ્રયત્નો કરતી હોય?
ના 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 ના, Congress ના ભાઈઓ નહોતા તો એ લીડથી જીતીને આવતી હતી અને આ તો વિકાસ જોઈને લીડ આવશે, કંઈ મોદી સાહેબને જોઈને લીડ, બાકી કંઈ કોંગ્રેસના ભાઈઓ આવ્યા અને લીડ આવશે એ કોઈ સવાલ જ નથી.
26 સીટોની તમે વાત કરી, 26માંથી 26 સીટો ભાજપમાં જ આવશે, આટલો વિશ્વાસ તમને કયા કારણોસર હોઈ શકે કે 26માંથી એકાદી સીટ તો કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી લઈ જઈ શકે?
વિકાસ.
એટલે તમારું કહેવું એવું જ છે કે કોંગ્રેસ હતો ત્યાં સુધી ભાજપ, ભાજપ આવ્યા પછી જ વિકાસ થયો છે, ભાજપ પહેલા વિકાસ થયો જ નથી.
હા, ભાજપ પહેલાં વિકાસ થયો જ નહોતો અને મોદી સાહેબે જ વિકાસ કર્યો છે. અમારા ભાજપમાં આવીને બધાએ જ વિકાસ કરેલો છે.
ધર્મેશ પટેલ નવસારીથી કોંગ્રેસ છોડીને ભાજપમાં આજે જોડાયા છે, આપણે તેમની સાથે સીધી વાતચીત કરીશું. ધર્મેશભાઈ, તમે નવસારીથી છો અને આટલા 20 વર્ષથી તમે જેમ જણાવ્યું 20 વર્ષથી તમે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસનો સાથ છોડીને આજે તમે ભાજપમાં જોડાયા છો, એ વિશે શું કહેશો તમે?
આજે ભારતના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદીએ જે રામ મંદિરનું નિર્માણ કર્યું તેનું આમંત્રણ કોંગ્રેસ દ્વારાને પણ આપવામાં આવેલું પ્રાણ પ્રતિષ્ઠાનું, પણ તે લોકોએ વિરોધ કરેલો. તો મેં પણ હિન્દુ ધર્મ માનનારો વ્યક્તિ છું, તો મેં એ માટે પણ સાથ છોડ્યો છે. અને CR Patil સાહેબના વિકાસના કામો નવસારી લોકસભામાં સારા એવી કામગીરી થતી હોવાથી તેમને મેં સપોર્ટ કરવા માટે આજે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયો છું.
આટલા સમયથી તમે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસથી શું શું તમારી નારાજગી હતી જે કારણોસર તમે કોંગ્રેસનો સાથ છોડીને અત્યારે ભાજપમાં જોડાયા?
કોંગ્રેસવાળા ઘણા સમયથી અમને સાઈડ પર મૂકી દીધા હતા અને કામગીરીમાં અમને કોઈ સપોર્ટ નહીં કરતા હતા અને 2-3 વખત અમારા વિધાનસભામાં પણ અનુભવ કડવા થયેલા, એના હિસાબે આજે મેં કોંગ્રેસ છોડી છે.
વિધાનસભાની તમે વાત કરી, વિધાનસભામાં એવા શું કડવા અનુભવ તમને થયા હતા અને પાર્ટી તમને કેવી રીતે સપોર્ટ નથી કરતી, તો જે કારણે તમારે છોડવું પડ્યું Congress?
આજે વિધાનસભામાં જ્યારે ટિકિટની વહેંચણી કરવામાં આવી હતી ત્યારે નામ ડિક્લેર કરવામાં આવ્યું હતું અને પછી જે નામને પછી બીજાને ફોર્મ ભરવા કીધું હતું, તે સમયથી જ અમે થોડી નારાજગી વ્યક્ત કરી હતી.
તમે Congress સાથે 20 વર્ષ જેટલો લાંબો સમય ગુજાર્યો અને હવે તમે ભાજપમાં જોડાયા છો, તો તમને ભાજપની શું વાત એવી લાગી કે જેના કારણે તમે અત્યારે ભાજપમાં જોડાવાનું નક્કી કર્યું?
આજે જે રામ મંદિરનો મુદ્દો છે, 370ની કલમ છે, પછી જે આપણા યશસ્વી પ્રધાન નરેન્દ્ર મોદીએ જે સ્લોગન આપ્યું છે કે સૌનો સાથ સૌનો વિકાસ, તેને લઈને અમે સાથે ચાલીશું.
તો તમે અત્યારે તમે એવું કહેવા માંગો છો કે અત્યારે વિકાસ થઈ રહ્યો છે ભાજપના આવ્યા પછી? કોંગ્રેસમાં હતા તમે ત્યાં 20 વર્ષ, તો 20 વર્ષ સુધી વિકાસ નથી થયો એવું કહેશો તમે?
હા, ત્યારથી અહીંયા તો રાજ જ્યારે બીજેપીનું હતું ત્યારથી વિકાસના લોકોએ જે દીવ મૂકેલી તે કાર્ય ચાલતું આવેલું ને કોંગ્રેસની સત્તા નહીં હતી, એટલે અમે બીજેપીને ભાજપને સપોર્ટ કર્યો છે.
હવે લોકસભાની ચૂંટણીને ફક્ત ગણતરીના દિવસો બાકી છે અને આ જ સમયે તમે Congress છોડીને ભાજપમાં જોડાયા છો. આ પહેલાં પણ તમારી નારાજગી હશે Congress સાથે, તો ત્યારે ના જોડાવાનું ને અત્યારે હવે લોકસભાની ચૂંટણીના નજીકના દિવસોમાં જોડાવાનું કારણ શું હોઈ શકે?
આજે જે CR Patil સાહેબ જે નવસારી લોકસભાના સાંસદ છે અને પ્રદેશના અધ્યક્ષ છે, તેમને જંગી બહુમતીથી ચૂંટાઈને લાવવાની અમે પ્રયત્ન કરીશું.
સર, કોંગ્રેસના બે દિગ્ગજ ચહેરા જે ગઈકાલે જેમણે રાજીનામા આપ્યા, આજે ભાજપમાં જોડાયા છે, શું કહેશો એના વિશે?
જેમણે વર્ષો સુધી કોંગ્રેસમાં કામ કર્યું હોય, કોંગ્રેસના સીએલપી લીડર રહ્યા હોય, પ્રદેશ અધ્યક્ષ રહ્યા હોય એવા આદરણીય અર્જુનભાઈ, અમરીશભાઈ ડેર ધારાસભ્ય ભૂતપૂર્વ, આ બધા આગેવાનો એક પછી એક, તમે જુઓ છેલ્લા 2 વર્ષનો જે તબક્કો છે એમાં એક પછી એક 2014 પછી જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશમાં સુકાન સંભાળ્યું છે ત્યારથી ધીમે ધીમે પહેલાં જે માન્યતાઓ હતી, સ્વાભાવિક છે રાજનીતિમાં બંનેની વિચારધારાઓ જુદી હોય, પણ જે માન્યતાઓ છે એ માન્યતાઓ બદલાતી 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 જેમ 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 બદલાતી જેને જેટલી જમણ જલ્દી પડી એ રીતે લોકો આ યજ્ઞમાં સહભાગી થવા, આહુતિ આપવા માટે જોડાઈ રહ્યા છે. એટલે એના ભાગરૂપે આજે અર્જુનભાઈ જેવા વ્યક્તિ પણ પાર્ટીમાં જોડાયા છે, એટલે એમનું સ્વાગત છે.
સર, આટલા સમય એમણે કોંગ્રેસમાં વિતાવ્યો અને ત્યારબાદ આજે ચૂંટણી જ્યારે નજીક છે ત્યારે તેઓ ભાજપમાં જોડાયા છે, તો તમને નથી લાગી રહ્યું કે ભાજપનું ક્યાંક ને ક્યાંક કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે?
જો કોંગ્રેસીકરણ કરતા હે લોકશાહીમાં જીતા હોય સિકંદર જેવી વાત છે. તમે જીતવા માટે એ ગમે તેવા પ્રયત્નો હોય. પહેલાંના જમાનામાં લડાઈ થતી, માથા કાપીને રાત મળતા હતા, તારે બી ફિઝિકલ લડવું પડતું હતું. એની જગ્યાએ બેલેટ બોક્સથી લડવાનું થાય તો વધુ લોકો જોડાય, એમાં કશું ખોટું નથી. કદાચ વિચારધારામાં એમની વિચારધારા જીતે વખતે જુદી હોય, પણ પક્ષના કાર્યક્રમો થકી પછી આવે તો વધુ લોકો આવે તેમાં કશું ખોટું નથી.
પણ સર, તમને નથી લાગી રહ્યું કે અત્યારે જે ભાજપના કાર્યકર્તાઓ, જે લોકો વર્ષોથી ભાજપનો સાથ આપ્યો છે, તેમની જગ્યા કોંગ્રેસના લીડરો લઈ રહ્યા છે?
ના, એમની જગ્યા નથી લઈ રહ્યા. દાખલા તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરથી જીતીને આવ્યા છે.
કોઈ ધારાસભ્ય રાજીનામું આપીને આવે પાર્ટીમાં તો જીતીને આવ્યો છે, તો એ જીતે વખતે તો એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જ હરાવીને આવ્યો છે ને, તો એ જગ્યાએ એમનું મહત્ત્વ હોય તો એમાંગ the best. એક વખત પાર્ટીમાં તમે આવી ગયા એના પછી રેન્ક એન્ડ ફાઇલમાં મેરિટમાં જે શક્તિશાળી છે એ પછી કોંગ્રેસમાંથી આવેલો વ્યક્તિ હોય કે ભાજપનો હોય, એ કોંગ્રેસનો એકવાર ખેસ પહેર્યો, ભારતીય જનતા પાર્ટી ધારણ કરી, ખેસ ઉતાર્યો, ભાજપની વિચારધારા સાથે સંમત થયા, નરેન્દ્રભાઈ મોદીના યજ્ઞમાં આહુતિ આપવા માટે જોડાયા છે, તો એ વાત વધુ મજબૂત જાય એમાં કશું ખોટું નથી.
સર, તમે હમણાં વાત કરી જો જીતા વહી સિકંદર, તો અને જે તમે પ્રયત્નોની વાત કરી રહ્યા છો, તો તમે એવું કહેવા માંગશો કે કોંગ્રેસના નેતાઓ જે ભાજપમાં જોડાઈ રહ્યા છે, ઘણા બધા નેતાઓ છે જે કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં આવ્યા છે, તો તેના પાછળ ભાજપના પ્રયત્નો છે જે કોંગ્રેસ છોડીને તે લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે તેની પાછળ?
ના ના, આપણે વિદ્યાર્થી પરીક્ષા આપતો હોય તો એને 92% આવે એટલે એને 99% લાવવા જ છે, તો એ વધુ વાંચે તેમાં કશું ખોટું નથી. ધીરુભાઈ અંબાણી, મુકેશ અંબાણીને 5 લાખ કરોડ રૂપિયા છે તો એ બિઝનેસ બંધ કરી દેવાનો, 6 વાગે ઉઠે એની જગ્યાએ 8 વાગે ઉઠશે? ના, એ તો વધુ આગળ જવાની ઈચ્છા હોય તો રાજકીય પક્ષોએ તો સતત આ પ્રક્રિયા ચાલુ રાખવી પડે. ઘણા લોકો નારાજ થાય, ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર કામ કરતું હોય તો એ સરભરા આવી રીતે જોડાયો હોય તો થઈ જાય, તો એમાં કશું રાજકારણમાં કે લોકશાહીમાં ઇલેક્ટ્રોલ સિસ્ટમમાં કશું ખોટું નથી.
સર, ઘણા સમયથી તે લોકોને આમાં નારાજગી જોવા મળતી હતી અને એ બધા જોઈ શકતા હતા, તે લોકોએ પોતે સ્વીકાર્યું છે કે તેઓ ઘણા સમયથી કોંગ્રેસથી નારાજ હતા અને એવી અટકળો પણ ક્યાંક ને ક્યાંક સેવાઈ રહી હતી કે તે લોકો કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં જોડાશે, પરંતુ આટલા ઘણા સમયથી આ વાત ચાલતી હતી ત્યાં સુધી તે લોકો એવું જ કહેવામાં આવતું હતું એ લોકોના દ્વારા કે તે લોકો ભાજપમાં નહીં જોડાય અને કોંગ્રેસનો જ સાથ આપશે, પરંતુ અચાનક તે લોકોએ ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો, તેની પાછળનું શું કારણ હોઈ શકે?
ના, એની પાછળ અચાનક નથી. લગ્ન આવે એટલે લગ્ન ગીતો ગાઈએ તો સારા લાગીએ, નવરાત્રિ આવે ને ગરબા આપણને કેમ વધુ સારા લાગે છે? આડા દિવસે ગરબા ના ગમે પણ નવરાત્રિ આવે જ ગમે. એમ ઋતુ આવે એટલે ફળ અને ફૂલ બંને આવે, ચૂંટણી આવે એટલે પ્રક્રિયા તેજ થાય, ઉદ્દીપકની ભૂમિકા ભજવાય, એ સિવાય કશું નહીં.
સર, લોકસભાની ચૂંટણીના હવે થોડા જ દિવસો બાકી છે અને ત્યારે જ આ ઉથલપાથલો કોંગ્રેસમાં મચી રહી છે અને હવે થોડા સમયમાં ભારત જોડો ન્યાય યાત્રા પણ ગુજરાતમાં આવવાની છે અને એ જ સમયે કોંગ્રેસમાં ઉથલપાથલ વધારે મચે છે, રાજકારણમાં ગરમાવો આવે છે, તેના વિશે શું કહેશો તમે?
એટલે જ કહું છું કે ચૂંટણી આવે એટલે તો આ ગરમાવો આવે જ, અને ગરમાવો આવવો જોઈએ તો જનતા વધુ તાકાતથી શક્તિથી ભાગ લે. એ તો લોકશાહીની તંદુરસ્ત નિશાની પણ આ જ છે ને.
ઘણા સમયથી તે લોકો નારાજગી તે લોકોનામાં હતી, તો તમને નથી લાગી રહ્યું કે આ નિર્ણય તેમણે અત્યારે લીધો, અત્યારે તે લોકો ભાજપમાં જોડાયા, ચૂંટણીના હવે ફક્ત થોડા દિવસો બાકી છે, શું તમે એવું નથી માનતા કે થોડા સમય પહેલાં તે લોકોએ ભાજપમાં જોડાવાનું હતું?
હવે એ તો એમનો વ્યક્તિગત નિર્ણય છે ક્યારે જોડાવું, નહીં જોડાવું, પણ દેર આયે દુરસ્ત આયે, જ્યાં ગયા ત્યાંથી આગળ.
તો તમે ભાજપમાં છો ને ભાજપમાં તે લોકો જોડાય છે, તો તમને કેવું લાગી રહ્યું છે? અત્યારે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા છે, ઘણા બધા જોડાઈ પણ શકે છે અને કોંગ્રેસના ઘણા બધા નેતાઓ જોડાવાથી ભાજપના લોકોની અહેમિયત ઓછી થઈ જશે એવું લાગે છે?
ના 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 ના, સર્વાઈવલ ઓફ ફિટેસ્ટનો નિયમ લાગુ પડે. જે શક્તિશાળી છે, તાકાતવાળો છે, જે કામ કરે છે એની કદર થાય જ છે ને એની નોંધ લેવાશે.